સુરત ટેક્સટાઇલ માર્કેટના વેપારીઓ પાસેથી રૂપિયા 1.32 કરોડની ઠગાઈ કરનારા મહાઠગ મેહુલ જાગાણીને મુંબઈની ઇકોસેલની ટીમ ઝડપી લાવી છે.
સુરત ટેક્સટાઇલ માર્કેટમાં અલગ અલગ વેપારીઓ પાસેથી 1.32 કરોડનો કાપડનો માલ ખરીદી પેમેન્ટ નહીં આપી છેતરપિંડી કરનાર આરોપીને ઇકોસેલની ટીમે મુંબઈથી પકડી પાડ્યો છે. આરોપીએ ઠગાઈના પૈસાથી મુંબઈ મીરા રોડ પર 56 લાખનો ફ્લેટ ખરીદ્યો હતો અને બાકીના પૈસા બારમાં ઉડાવ્યા હતા. સુરત ટેક્સટાઇલ માર્કેટમાં ભવ્ય ટેક્સટાઇલના નામે કાપડનો વેપાર કરતા પ્રફુલભાઈ લક્ષ્મણભાઈ ભરોડિયાએ ક્રાઇમ બ્રાન્ચની ફરિયાદ દાખલ કરાવી હતી. કાપડ દલાલ અશોક કુમાર તેજરાજ છાજેડ, નવકાર એજન્સી ઓનરેસ આશા એન્ટરપ્રાઇઝના પ્રોપરાઇટર મેહુલ પ્રવીણભાઈ જાગાણી, કાયરા ટ્રેડિંગના જિજ્ઞેશ દક્ષિણા, કલાકૃષ્ણાના ચૈતાલીબેન વેદ, ગ્લોબલ કોર્પોરેશનના અંકુશ મહેશ્વરી, રિલાયેબલ એન્ટરપ્રાઇઝના રફીક યુસુફ પાયક, યુનિક ફેબ્રિક્સના ભાગીદારો રાહુલ જૈન, રાજન ચૌહાણ તથા વિનાયક કોર્પોરેશનના માલિક રાજનભાઈ, રામટેક્સ વેબના માલિક મેરા સંદીપ ઠાકરશી તથા રયુન એન્ટરપ્રાઇઝના અમિત ઉમેશ શર્મા સાથે મળીને કાવતરું રચ્યું હતું. માર્કેટમાંથી વેપારીઓ પાસેથી મોટા પ્રમાણમાં કાપડનો માલ ખરીદી કર્યો હતો, જેમાં પ્રફુલભાઈ સહિતના વેપારીઓ પાસેથી મળી કુલ 1.15 કરોડનો કાપડની ખરીદી કરી હતી અને તેનું પેમેન્ટ ચૂકવ્યું ન હતું. આરોપી મેહુલ પ્રવીણભાઈ જાગાણી લાંબા સમયથી નાસતો ફરતો હતો. ઇકોસેલની એક ટીમ 22 તારીખે થાણે મીરા રોડ ક્વીન્સ પાર્ક ખાતે એઆર ઇન હોટલ ખાતેથી આરોપીને પકડી પાડ્યો હતો. તેણે પ્રફુલભાઈ પાસેથી તથા અન્ય વેપારીઓ પાસેથી કુલ 58.17 લાખનો માલ ખરીદ્યો હતો. આ સિવાય બીજા ગુનાની ફરિયાદીઓ પાસેથી કુલ 1.32 કરોડનો માલ ખરીદી ઠગાઈ કરી હતી. આરોપીઓએ આ નાણાંમાંથી મીરા રોડ ખાતે આવેલા ઓસવાલ ઓર્ચિડ બિલ્ડિંગમાં જાન્યુઆરી 2023માં 56 લાખનો ફ્લેટ ખરીદ્યો હતો. કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.